તો જય માતાજી મિત્રો, જો આપણે સવાર સવારમાં વિડીયો ચાલુ કરી દીધો છે અને આ બાજુ ભેહો જો સાર ખાઈ બેસી જશે તારામાં. તો આ બાજુ જો ગોળો પણ બંધ નહીં કર્યો આપણે, ચાલુ જ છે. જો આ બાજુ હવે ઠંડી પણ પડવાની થોડી થોડી ચાલુ થઈ ગઈ છે. હવે બટાકા પણ હવે હારા થાય, કેમ કે ઠંડી પડે એટલે બટાકા હારા થાય. તો આજે આપણે જવાનું છે, હવે દળનું દળાવવાનું બાકી છે, દળાવવા જવાનું છે. અને આપણે ભણવાને આવે છે એટલે શાકભાજી પણ લેવા જવાનું છે રામપુરા. તો આગળ વિડીયો બનાવી રહેજો. તો જો આપણે આવી ગયા ઘરે દળણ દળાવવા માટે. તો આપણે દળણ ચાલુ જ છે દળવાનું. તો અડધું દળાઈ ગયું છે, અડધું બાકી રહ્યું દળવાનું ચાલુ. આ બાજુ જો કાંટો પડ્યો છે, કાંટો ચાલુ છે. અને આ બાજુ ફોન પે પૈસા ખરાબ પડે છે, ફોન પેની સ્કીમ પણ પડે છે. જો કોટો લાઇટનો, આ બાજુ વજન કરવાનો કોટો છે. અને અમે છે હાઈવે રોડ જો આપણે. તો આપણે જો રામપુરા ગયા હતા એટલે શાકભાજી લાવી દીધી છે, પાલક ને એવું બધું, ગોટા બનાવવાના છે એટલે. હોમે છે જો ટાયર પંચરનું, એટલે કોઈને ટાયર પંચર પણ કરાવવું હોય તો હોમે જો કરી આલે છે. હાઈવે ઉપર જ છે આપણે જય ગોગા હોટલ. અને આ છે હાઈવે હોમે રોડ જો આપણે થરાદ ડીસાવાળો હાઈવે. અને આ છે હોટલ જય ગોગા. હોટલ છે, પાર્લર છે, બધું છે. કોઈને જમવા આવવું હોય તો, બીજી કોઈ વસ્તુ જોઈતું હોય તો પાર્લરમાં મળી જાય. આ છે હાઈવે જો. જો વચ્ચે પહેવા આવી, આપણે ઘરે આવતા હતા. પૂરી પાડી કેટલી લે બોસ, તું ફગલું ન કે. જો તો આ રાજસ્થાનથી ઠેઠ હોય રીસ આપણે ગુજરાતમાં ભેહો સારવા માટે. જેટલો આ ગાયો છે અમુક ને અમુક ભેંસો ખૂબ વધારે છે. જો ભેંસોની તો જો આખી લાઈન છે. અને આપણે ગયા હતા હોટલે દડાવવા ને પહેવા આવતી હતી, વચ્ચે ઊભા રહ્યા થોડી વાર જો. અને ઘરે મહેમાન આવે છે આપણે આજ તો, આપણે ભણોને આવે છે બુનને બે. તો હવે જાહા આપણે ઘરે. તો જો આપણે દળનું બીજું દડાઈને આવી ગયા છે ઘરે. તો આ મોસમ મેં લીધું દળનું. આપણે હવે શાકભાજી પણ લાવી દીધી છે.
જો બટાકા, વટાણા બધું લાવી દીધું, કોથમીર, મરચાં અને આ છે પાલક. જો પાલક આપણો ગોટા બનાવવા લાવ્યો છે,
સારો તો લાભ તો.
જબર છે ને હારસલ તો છે લીલો સમજો. તો પાલકના ગોટા બનાવવાના છે, જેમ કે તો આપવાના છે આપણે ભણોને, તો એના ગોટા બનાવવાના છે. મરચાં લાવી દીધા છે, બટાકા, વટાણા લાવી દીધું છે. બનાવવાના છે ગોટા અને બટાકાનું શાક, વટાણાનું. તો જો આપણે શાકભાજી લાવી દીધી, ફોલવાનું ચાલુ કરી દીધું. આપણે જો વટાણા ફોલો છે, આટલા વટાણા ફોલ્યા છે બધા. અને જો બટાકા વાઢવાનું પણ ચાલુ છે શાક કરવા માટે. તો શાકભાજી વાઢવાનું ચાલુ છે ને આ બાજુ જો મરચાં તૈયાર કરીને મેલી લીધા છે જો, અને પાલક પણ ધોઈને કમ્પ્લીટ કરીને મેલી લીધો છે ગોટા બનાવવા માટે. તો આગળ વીડિયો બનાવવા રહેજો. તો જો ગોટા બનાવવાનું તૈયાર થઈ ગઈ છે, લોટ બોલ કમ્પ્લીટ કરી નાખ્યું છે. તેલ પણ જો ગરમ થવા મેલી દીધું છે ચૂલા ઉપર, ગરમ થઈ ગયું છે તેલ. ગોટા બનાવવાનું હવે ચાલુ થઈ જાય. થોડું તેલ ગરમ થાય એટલે થોડા મોટા બનાય,
જોઉં છું, આ તો તેલ કેટલું થયું ગરમ. તેલ
ચણ ચણા ખાતે ના ફાવે
એ તો બે નહીં ખાલ મેલવાની.
તો મોટા બનાવે થોડા, સારા બને ને ખાતે ફાવે મોટા હોય.
જોઉં છું કે તેલ બની ગયું.
તો જો આપણે ગોટા તૈયાર થઈ ગયા છે ને ખાવા બેસી ગયા છે. શું ભણવા?
મજામાં? હાય મિત્રો, મજામાં? આજે આપણે આ હતા મમા ઘરે, એટલે ભજીયા બનાવ્યા છે, કઢી બનાવી છે, મરચાં તળ્યા છે, આવું બધું બનાવ્યું છે.
હા, મરચાં જો તળે છે.
અને હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચલો આપણે જમવા બેસી જઈએ.
હા, ચા ગોટા ચેવા બન્યા છે એમ?
મોટા માળા જબર બનાવ્યા છે, એકલા પાલકના છે.
એમ એકલા પાલકના ને શાક બનાવ્યું છે,
હા, લીલા સમસીન બટાકાનું ને વટાણાનું શાક છે.
વટાણાનું કઢી પણ બનાવી છે. તો જમવાનું ચાલુ કરી દીધું છે.
અમે તો જમવાનું ચાલુ કરી દીધું છે, તમારે ખાવું પણ આવી જાઓ તમે.
હા હા, મરચાં જો
શેક નહીં શેક?
છે છે. તો કમ્પ્લીટ જો ડુંગળી બુંગળી બધું કાપીને રેડી છે તૈયાર, ને બાજરીના રોટલા છે. તો કમ્પ્લીટ જો.
આપણે તો ખાવા ઉપર પડી ગયા છે, મોમો વિડીયો બનાવે છે.
હા, તો આપણે હવે ચાલુ કરી દઈએ ખાવાનું.
તો જો ભણોને રોટલા બીજા ખવડાવી ઘરમાં છે ને આપણે આવી ગયા હવે ડીસા. આ છે આખોલ ચોકડી, ચાર રસ્તા. જો આ છે આખોલ ચોકડી. આ બાજુ કામકાજ ચાલુ છે. નવો બોર બનાવેલો છે, લગી કાઢી છે. જો આ છે આખોલ ચોકડી. આપણે જવાનું છે બજારમાં. તો આપણે આવી ગયા છે ફાઇનલી. જો બનાસ નદી ઉપર આપણે પુલ ઉપર અમે દેખાય બનાસ નદી છે. જો છે આ છે પુલ. આપણે અમે પેલો પેલી સાઈડનો પુલ છે ને, જો પુલ છે અને આ છે બનાસ નદી. તો આપણે હવે આવી ગયા છીએ ગાયત્રી મંદિરે. તો આપણે ગાયત્રી મંદિર, તો આ બાજુ બધું વેચવાનું ચાલુ છે. પછી આપણે વળી જવાનું છે. તો આપણે રામપુરા બાઈક લઈને સકડામાં બેસી ગયા હતા. આવી ગયા આપણે બજારમાં, ગાયત્રી મંદિર. ટ્રાફિક પણ ફૂલ છે. જો ના સામે દેખાય ને છે ગાયત્રી મંદિર. આપણે ગાયત્રી મંદિર બજાર. તો આપણે જો આવી ગયા છીએ બજારમાં ફુવારા. આપણે લેવાની છે બત્તી, પછી થોડો સામાન લાવવાનો છે, એનું બધું લેવાનું છે. એટલે આવી ગયા છે બજારમાં. તો જો આપણે સામાન બત્તીનું લાવવાનું હતું તે લાવી દીધું છે. અને આ છે બત્તીનું બિલ. જો 600 રૂપિયા આલ્યા હતા બત્તીના. Balaji Anjali general store.